Bagasara શહેરમાં મોહરમ પર્વની અનુલક્ષીને શાંતિપૂર્વક માહોલમાં ઉજવણીના ભાગરૂપે પોલીસ તંત્ર સજ્જ થયેલું હતું. amreli જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહજીના માર્ગદર્શન હેઠળ Bagasara પોલીસ સ્ટેશન દ્વારા મોહરમ પર્વને અનુલક્ષીને પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવેલો હતો. ત્યારે Bagasara પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી સોલંકીએ જણાવેલું હતું કે હાલ Bagasara શહેરમાં મોહરમ પર્વને અનુલક્ષીને શાંતિમય માહોલમાં ઉજવણી થાય તેવા હેતુ અન્વયે ડીવાયએસપી એક અને બે, પીઆઈ, ત્રણ પીએસઆઈ સહિત પચાસ જવાનોનો કાફલો મૂકવામાં આવેલો છે. ટીઆરબી અને જીઆરડીના જવાનોને પણ તૈનાત કરી દેવામાં આવેલા છે અને પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલું છે. શહેરમાં લોકો મોહરમ પર્વની શાંતિપૂર્વક ઉજવણી કરે અને કોઈ અનિચ્છનીય બનાવ બનવા ન પામે તે બાબતે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવેલો છે.
મોહરમ પર્વને લઈને Bagasara પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ડીવાયએસપી, બે પીઆઈ, ત્રણ પીએસઆઈ તથા તેની સાથે અન્ય પચાસ પોલીસ જવાનો સાથે પોલીસ તંત્રને સુસજ્જ કરવામાં આવ્યું છે તથા ટ્રાફિકની સમસ્યાને લઈને કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ ક્રિએટ ના થાય તેના માટે ભારે વાહનોને અહીંથી ડાયવર્ટ કરવામાં આવ્યા છે અને શાંતિપૂર્ણ આ આ પર્વને નિષ્પન્ન કરવા માટે સતત પોલીસ તથા ટીઆરબી, જીઆરડી અને હોમગાર્ડના જવાનોનું સતત પેટ્રોલિંગ ચાલુ રહ્યું છે. ફિક્સ પોઈન્ટ પણ આપેલા છે અને અગાઉ પણ Bagasara પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ પણ પ્રકારના આવા કોમી ઇસ્યુને લઈને ક્યારેય કોઈ જાનહાનિ કે કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ થયા નથી અને આ પર્વ શાંતિપૂર્ણ રીતે નિષ્પન્ન થાય તેના માટે પોલીસ તંત્ર સંપૂર્ણ રીતે સુસજ્જ છે.